ઇકો 5 સીટર, બરાબર, 3,60,000. બીજી ગાડી મિત્રો i20 grand, કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 3 લાખ. ત્રીજી ગાડી મિત્રો મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર એલડીઆઈ મોડલ, બરાબર, કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 3 લાખ રૂપિયા. કેમ છો મિત્રો, બધા મજામાં થશો? બીજું મિત્રો, આજે હું તમારા માટે ઇકો 5 સીટર ગાડી લઈને આવ્યો છું. ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ રહેવાની છે, નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ફક્ત ને ફક્ત 40,000નું ડાઉન પેમેન્ટ ભરો અને તમે ઇકો 5 સીટરના તમે માલિક બની શકો છો. મિત્રો, ઇકો 5 સીટરના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2018નું આઠમા મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનરવાળી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને મેન્યુઅલી ગેર જોવા મળી જવાના છે. વીમો ગાડીની અંદર ચાલુ છે, પીયુસી ગાડીની અંદર ચાલુ તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ કંપનીનું પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીના કિલોમીટરની વાત કરીએ તો ગાડી ફક્ત 1,21,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 80% જેવી સારા એવા કન્ડિશનની અંદર ટાયરો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, બીજું ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ₹3,60,000 રાખેલી છે. કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. વધારે માહિતી ગાડીની જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. ગાડી તમને બોટાદ કાર વર્લ્ડ મેળો પાળિયાદ રોડ ઉપર જોવા મળી જશે. મિત્રો, બીજી ગાડી આજે હું તમારા માટે લઈને આવ્યો છું હ્યુન્ડાઈની i20 Grand VTT model number, બરાબર, એક નંબર ગાડી રહેવાની છે. ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો ગાડીની અંદર સડો તમને નહીં જોવા મળે, તેની પૂરેપૂરી જવાબદારી માલિક દ્વારા લેવામાં આવશે. બીજું મિત્રો, આ ગાડીના મોડલની વાત કરીએ તો 2014નું ગાડીનું મોડલ રહેવાનું છે, ચોથા મહિનાની અંદર. બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ જોવા મળી જવાની છે. મિત્રો, આ ગાડીની અંદર તમને એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલા તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગેર એકદમ મેન્યુઅલી તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીના ઇન્ટેરિયરની વાત કરીએ તો ગાડીની અંદર તમે જોઈ શકો છો, કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે.
પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ, કંપનીનું એસી એકદમ પાવરફુલ અને પાવર સ્ટેરિંગ ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી ઘરઘરાવ સાચવેલી છે, નોકરિયાત વર્ગ દ્વારા ચાલેલી ગાડી છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 80થી 90% જેવી સારા એવા કન્ડિશનની અંદર ટાયરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 3 લાખ રૂપિયા રાખેલી છે. કિંમત નેગોશિયેબલ રાખવામાં આવી છે. સામ સામે તમે બેહો તો માલિક દ્વારા તમારું કિંમતમાં થોડું ઘણું માન રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને બોટાદ પાળિયાદ રોડ ઉપર કાર વર્લ્ડની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, તમને એ જણાવવાનું કે બોટાદની અંદર કાર વર્લ્ડ એક એવું નામ છે કે જ્યાં ખાતરીપૂર્વક ગાડીઓ વેચાણ કરવામાં આવે છે. જવાબદારીપૂર્વક ગાડીઓની અંદર તમને ઘર બેઠા એ લોકો લોન પણ કરી આપે છે. બીજું મિત્રો, આવા જ તે જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, ત્રીજી ગાડી આજે હું તમારા માટે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી લઈને આવ્યો છું. મિત્રો, આ ગાડી પણ તલાટી દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. ખૂબ જ ઓછી ચાલેલી ગાડી, તમે કહી શકો છો કે ઓછી ગાડી ચાલેલી તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીની મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2012નું રહેવાનું છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન એકદમ પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. ગાડીની અંદર આગળ પાછળ કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી. ગાડી આખી નોન એક્સિડન્ટ છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો તમને જોવા નહીં મળે. તેને પૂરેપૂરી જવાબદારી ખાતરીપૂર્વક તમને આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીના કિલોમીટરની વાત કરીએ તો ગાડી કિલોમીટર ફક્ત ને ફક્ત 77,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર વાત કરીએ તો હવે ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. કંપનીના લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. કંપનીનું મ્યુઝિક સિસ્ટમ તમને જોવા મળવાનું છે અને સાથે પાવર સ્ટેરિંગ પણ ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. બીજું મિત્રો, મેં પહેલાં જ કીધું એમ તલાટી વર્ગ દ્વારા ચાલેલી ગાડી છે. એકદમ ઓછા કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. એક જ હાથે ગાડી ચાલેલી છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો કે સ્ક્રેચ કે કોઈ પણ જાતનો ખર્ચો નથી.
બીજું મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 3 લાખ રૂપિયા રાખેલી છે. ગાડીની કિંમત ફિક્સ રાખવામાં આવી છે. મિત્રો, ગાડી તમને દામનગર તાલુકો લાઠી જિલ્લો અમરેલી જોવા મળી જવાની છે. ગાડીની વધારે માહિતી જોતી હોય તો અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે.